માંડવીમાં મહાવીર સ્વામી જિનાલયની બારમી ધ્વજારોહણનો પ્રસંગ મંગળવારે ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયો. જૈનપુરીમાં માંડવીના સમસ્ત જૈન સમાજ માટે પાંચે ગચ્છના સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો. માંડવીમાં મહાવીર સ્વામી જિનાલયની બારમી ધ્વજારોહણનો પ્રસંગે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસને મંગળવારના રોજ પરમ પૂજ્ય ભદ્રગુણાશ્રીજી મહારાજ સાહેબ ઠાણા ત્રણની પાવન નિશ્રામાં ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયો હતો. મહાવીર સ્વામી જિનાલયમાં સવારના સાડા નવ કલાકે ચારેય મંડળના બહેનોએ સત્તર વેદી પૂજા બનાવી હતી, જેમાં પાંચે ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ધ્વજા લઈને પ્રદક્ષિણા કરવાનો લાભ માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાળાવાલા પરિવારે, ધ્વજા ચડાવવાનો લાભ માતુશ્રી સુરજબેન કીર્તિભાઈ મહેતા પરિવારે, ધ્વજાની જમણી બાજુ ચામર ઢાળવાનો લાભ માતુશ્રી જડાબેન વાડીલાલ શાહ પરિવારે, ધ્વજાની ડાબી બાજુ ચામર ઢાળવાનો લાભ માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલ સંઘવી પરિવારે, ધ્વજાની આગળ દીપક લઈને ચાલવાનો લાભ શાહ હેતલભાઈ ભરતભાઈ પરિવારે, ધ્વજાની આગળ ધૂપ લઈને ચાલવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે લીધો હતો. આરતીનો લાભ દમયંતીબેન ચમનલાલ ગોળવાલા પરિવારે, મંગલ દીવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે અને શાંતિ કળશનો લાભ માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલ સંઘવી પરિવારે લીધો હતો. સવારે અગિયાર કલાકે માતુશ્રી સુરજબેન કીર્તિભાઈ મહેતા પરિવારે મહાવીર સ્વામી જિનાલયમાં ધ્વજા ચડાવી હતી. બપોરે બાર કલાકે મહાવીર સ્વામી જિનાલયની આજુબાજુ રહેતા પરિવારો તરફથી જૈનપુરી મધ્યે માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચેગચ્છ માટે સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ તથા તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ શાહે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. ધ્વજારોહણ પ્રસંગે શીતલ મંડળ તથા ત્રિશલા મંડળના બહેનોએ પ્રભુ ભક્તિમાં ભાવનાનો કાર્યક્રમ રજૂ કર્યો હતો. તમામ કાર્યક્રમમાં માંડવીના પાંચે ગચ્છના ભાવિકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. અહેવાલ ઈંડા અવાડિયા, માંડવી, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.